દાખલો નંબર 7 વિદ્યાર્થી મિત્રો એમ કહેશે, ખાસ યાદ રાખજો, પ્રકાશની જે તરંગ છે જેનો આવર્તનો સમય વિદ્યાર્થી મિત્રો 2 ગુણ્યા 10ની -10 સેકન્ડ છે અને તેની તરંગ લંબાઈ, આવૃત્તિ અને તરંગ સંખ્યા ગણો. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, પ્રકાશની તરંગ જેનો આવર્ત સમય, આવર્તકાળ આપ્યો છે. વિદ્યાર્થી મિત્રો આવર્તકાળ બહુ મહત્વનો શબ્દ છે. સર અમને ખબર છે, હું ખબર છે કે આવર્ત જે કાળ આપી જાય તો આવર્તકાળ વિદ્યાર્થી મિત્રો આપ્યો છે. આવર્તકાળ T is equal to કેટલા આપ્યા? 2 ગુણ્યા 10ની -10 સેકન્ડ. આવર્તકાળ ઉપરથી સર શું ખબર પડી જાય? આવર્તકાળ ઉપરથી આવૃત્તિ ખબર પડી જાય. રેડી? આવૃત્તિ વિદ્યાર્થી મિત્રો, આવૃત્તિ V is equal to શું થઈ જાય? તો વિદ્યાર્થી મિત્રો કોઈ પણની આવૃત્તિ એ આવર્તકાળના એકના છેદમાં આવર્તકાળ હોય. ઓકે, એકના છેદમાં આવર્તકાળ કે નાખો 1 અપોન આવર્તકાળ કરો એટલે આવૃત્તિ મળી જાય. જેવી આવૃત્તિ મળી જાય એટલે તરંગ લંબાઈ મળી જાય. તરંગ લંબાઈ લેમ્બડા. સર તરંગ લંબાઈ, તરંગ લંબાઈ હંમેશા મેં કીધું હતું ઉપર સી ઓલવેઝ, હેઠે વિદ્યાર્થી મિત્રો તરંગ લંબાઈ હોય તો વી કરો, વી હોય તો તરંગ લંબાઈ કરો, પણ ઉપર હંમેશા સી રહેશે. ઓકે, હવે તરંગ સંખ્યા વિદ્યાર્થી મિત્રો, તરંગ ની જે સંખ્યા છે એ સંખ્યા આપણે ગોતી હોય, તરંગની સંખ્યા V is equal to વાત કરવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તરંગ સંખ્યા અહીંયા જોઈ શકો, તરંગ સંખ્યા તો એકના છેદમાં શું આવે છે વિદ્યાર્થી મિત્રો? તરંગની સંખ્યા એટલે એકના છેદમાં તરંગ લંબાઈ, એટલે આ અહીંયા મળશે તરંગની સંખ્યા. ઓકે સર, સૌપ્રથમ અહીંયા આવૃત્તિ ગોતી, આવૃત્તિ V બરાબર તો તમને ખબર છે એકના છેદમાં શું છે? ટી. ઓકે સર, અહીંયા ખબર છે બધાને, હું અહીંયા જે વ્યવસ્થિત રીતે કહું છું, એકના છેદમાં 2 ગુણ્યા 10ની કેટલી? -10 ઘાત અને અહીંયા સેકન્ડ. ઓકે સર, અહીંયા 2 એકના છેદમાં 2 એટલે વિદ્યાર્થી મિત્રો એકના છેદમાં 2 એટલે અડધો થાય. કેટલો થાય? અડધો. ઓકે, અહીંયા 10ની ઘાત ઉપર જશે વિદ્યાર્થી મિત્રો, આ માઇનસ ઘાત હતી ઉપર જશે તો વિદ્યાર્થી મિત્રો 10ની 10 ઘાત થશે અને આ સેકન્ડ ઉપર જશે તો સેકન્ડની માઇનસ ઘાત આવશે, સેકન્ડ ઇન્વર્સ આવશે. ઓકે, આ વિદ્યાર્થી મિત્રો આવૃત્તિ બરાબર હમણાં આપણે યુઝ કરવાના છે, પરંતુ આપણે જે ટેક્સ્ટ બુક પ્રમાણે જોઈએ જઈએ તો અહીંયા ખાલી 5 લખીએ તો 10ની 1 ઘાત ઓછી કરો તો વિદ્યાર્થી મિત્રો 10ની 9 ઘાત અને અહીંયા સેકન્ડ ઇન્વર્સ અથવા તો વિદ્યાર્થી મિત્રો એને કહીએ કો હર્ટ્ઝ, સેકન્ડની માઇનસ ઘાત એને કહેવાય છે હર્ટ્ઝ. આ થઈ ગયો તમારી વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી જુઓ, ધ્યાનથી જુઓ, ધ્યાનથી જુઓ આવૃત્તિ. ઓકે, આવૃત્તિ મળી ગઈ તો તરંગ લંબાઈ મળી જાય, મળી જાય, મળી જાય તો મળી જાય તો વિદ્યાર્થી મિત્રો શું થાય? ઓકે, તરંગ લંબાઈ, તરંગ લંબાઈ, તરંગ લંબાઈને શું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? લેમ્બડા. લેમ્બડાનું સૂત્ર સર લેમ્બડા બરાબર તો અમને ખબર છે શું છે તો વિદ્યાર્થી મિત્રો ઓલવેઝ સી ઉપર વી, અહીંયા ખાસ યાદ રાખજો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો C is equal to તો તમને ખબર છે 3 ગુણ્યા 10ની 8 ઘાત, કેટલી? 10ની 8 ઘાત મીટર સેકન્ડ ઇનવર્સ, મીટર પ્રતિ સેકન્ડ કહીએ કો. આવૃત્તિ અહીંયા આવૃત્તિ સર આવડો આ રકમ લઈશું આપણે, જે આવૃત્તિનો લેવાનું છે આપણે કિંમત એ આ લઈશું. તો અહીંયા જોઈ શકો છો 0.5 કેટલું છે? તમે જોઈ શકો છો 0.5 ગુણ્યા 10ની વિદ્યાર્થી મિત્રો 10 ઘાત, કેવી 10 ઘાત? 10 ઘાત પ્લસ અને વિદ્યાર્થી મિત્રો અહીંયા સેકન્ડ ઇનવર્સ. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો જ્યારે પોઈન્ટ કાઢીએ તો ખાસ યાદ રાખજો, જે પોઈન્ટ કાઢવી અહીંયા જો પોઈન્ટ કાઢવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ઉપર થઈ જાય છે, હું અહીંયા કહું છું ઉપર થઈ જાય, કેટલા થઈ જાય? 10. કેટલા થઈ જાય? ઉપર 3 ગુણ્યા અહીંયા 10 થઈ જશે. ઓકે સર, 10 તો રેત વાળે છે પણ અહીંયા જો ઘડિયો હાલે છે 5 દુ 10, તો વિદ્યાર્થી આ અહીંયા કરવી તો અહીંયા 2 વધી જાય, 5 દુ 10 કરીએ તો. હવે અહીંયા ધ્યાનથી તમે જોશો તો વિદ્યાર્થી 3 દુ વિદ્યાર્થી મિત્રો 6, ખાસ યાદ રાખજો, 3 દુ 6. હવે આ 10 ની પ્લસ ઘાત આપ ઉપર જશે તો માઇનસ થઈ જશે. 8 માંથી 10 જશે તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો 10 ની કેટલી ઘાત આવે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 10 ની 8 માંથી 10 જાય તો વિદ્યાર્થી મિત્રો અહીંયા માઇનસ 2 ઘાત આવશે. અને ખાસ એકમમાં તમારે ભૂલવાનું નથી, આ સેકન્ડ ઇન્વર્સ જશે અહીંયા સેકન્ડ ઇન્વર્સ એટલે ખાલી ખાલી માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો મીટર આવશે. શું આવશે? આ તમારે ભૂલવાનું નથી, એકમ માત્ર મીટર આવે છે. અને આ આપણને મળી જાય છે. શું મળી જાય છે વિદ્યાર્થી મિત્રો? તમે જોઈ શકો છો આ મળી જાય છે વિદ્યાર્થી મિત્રો આપણને. શું મળી જાય? તરંગ લંબાઈ. ઓકે સર, તરંગ લંબાઈ મળી ગઈ તો તરંગની સંખ્યાનું આ સૂત્ર મૂકી દઈએ. આ એટલે પૂછવાનું હોય કઈ એમાં તો કરી દો, સૂત્ર મૂકી દો. ચલો અહીંયા વિદ્યાર્થી મિત્રો હું મૂકું છું તરંગની સંખ્યાનું સૂત્ર, બરાબર શું છે? એકના છેદમાં તરંગ લંબાઈ. શું છે? એકના છેદમાં તરંગ લંબાઈ. તો વિદ્યાર્થી મિત્રો એકના છેદમાં તમે જ્યારે સ ગુણ્યા 10 ની કેટલી માઇનસ 2 ઘાત કરો અને મીટર કરો. રેડી? ઓકે સર, એકના છેદમાં સ એટલે તમારો જવાબ આવે છે, કેલ્ક્યુલેટરમાં આપણે જોઈ જઈએ. ઓકે, તમારો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો અહીંયા 0.1 સ સ સ, તમારે જેટલી વાર લખવા એટલી વાર. ઓકે, ગુણ્યા અહીંયા જોઈ શકો છો આ 10 ની માઇનસ ઘાત ઉપર જાય તો વિદ્યાર્થી મિત્રો 10 ની 2 ઘાત આ મીટર ઉપર જાય તો મીટર ઇન્વર્સ આવશે. ઓકે સર, અહીંયા જો 10 ની 2 ઘાત એટલે અહીંયા 2 પોઈન્ટ આગળ લઈ લેવી તો અહીંયા થઈ જાય 16. ખાસ યાદ રાખજો, આ 2 પોઈન્ટ આગળ લઈ લેવી, 16.66 મીટર ઇન્વર્સ. આ વિદ્યાર્થી મિત્રો આવી ગઈ તરંગની સંખ્યા. ઓય, આ તમારો દાખલાનો જવાબ છે. દાખલો પૂરો, અરે એકદમ પૂરો, તમને બધાને આવડી ગયો છે એવી આશા સાથે વિદ્યાર્થી મિત્રો આ દાખલાનો જવાબ આવી ગયો. તરંગની સંખ્યા આવી ગઈ, અહીંયા એક વિદ્યાર્થી મિત્રો આ તરંગ લંબાઈ આવી ગઈ અને અહીંયા વિદ્યાર્થી મિત્રો આવૃત્તિ આવી ગઈ. મજા આવી ગઈ ને? એકવાર વ્યવસ્થિત રીતે લખી પ્રેક્ટિસ કરો એટલે વિદ્યાર્થી મિત્રો તમારે એક્ઝામમાં સારા માર્ક આવે, તમારા મા બાપના સપના પૂરા થાય. રેડી વિદ્યાર્થી મિત્રો, વ્યવસ્થિત રીતે લખી નાખો.